સ્વામિનારાયણ ભગવાન જય. બ્રહ્મ સ્વરૂપ યોગીજી મહારાજના પ્રાગટ્ય ઉત્સવ ક્રમે દર વર્ષે જંબુસર BAPS સ્વામિનારાયણ મંદિરની અંદર યોગી પર્વનું આયોજન થાય છે. તો આ વખતે સર્વ માતૃપિતૃ મોક્ષાર્થે સંગીતમય શ્રીમદ ભાગવત પારાયણનું આયોજન એ કરવામાં આવ્યું. જંબુસર તાલુકાના અને આજુબાજુના ગ્રામ્ય ગ્રામ્ય વિસ્તારના બધા હરિભક્તો વિશેષ કરીને અહીંયા આગળ લાભ લેવા માટે એ પધાર્યા. પાંચ દિવસ સુધી અદ્ભુત પારાયણનું આયોજન થયું. આજે જ્યારે છેલ્લો દિવસ છે તો એ દિવસે બધાના લાડીલા એવા અક્ષર પુરુષોત્તમ મહારાજ એમની ડ્રાયફ્રૂટ તુલા એનું પણ આયોજન કરવામાં આવેલું છે. તો બધા હરિભક્તોએ પ્રેમથી ભક્તિભાવથી ભગવાને ભક્તિ અર્ઘ્ય અર્પણ કરી પોતાના જીવનને એ ધન્યતા અનુભવી. તો આવા નવા વિશેષ ઉત્સવ પ્રસંગો ઉપસ્થિત થાય અને આપણે બધાને વિશેષ ભક્તિ અદા કરી શકીએ એના માટેનું બધું આયોજન થતું હોય છે. તેની અંદર બધા સહ સહકારથી ભક્તિભાવથી બધા જોડાયા છે. તો ખરેખર બધાને ધન્યવાદ આપીએ.
Subscribe now and press the bell icon.